હા.
લ્યો, તમને મસાલા ચા બહુ ભાવે છે ને, આજ મેં તમારા હાટુ મસાલા ચા બનાવી.
આવ્યો. હા, લે હાલે, શું વાત છે? રોજ તો કાચી પાકી ચા દઈ દેશો, આજ મસાલા વાળી ચા.
ભાઈ, તમે ક્યાં ઘરે હો? આજ તમારે રજા છે ને. લ્યો, પગ દબાવું.
હમ. દબાવો.
એમ કહું છું, થોડોક ચા રે નાસ્તો કરવો છે તો નાસ્તો લેતી આવું ડીશમાં.
નહીં નહીં નહીં.
એકલી ચા પીવી છે?
બસ.
એમ લાલુ હાટુ કાલ મેં સુખડી બનાવી હતી, તો એકાદ બે બટકું આપું?
હમ. નહીં નહીં નહીં, સવાર સવારમાં ગ- ગળ્યું ન ભાવે.
સુખડી નથી તો કાંઈ નહીં, તો લ્યો. અરે, એમ કેતી હતી કે અહીંયા છે ને સિટીમાં સેલ ભરાણો છે, તે બિલ્ડિંગની બધી લેડીઝો છે ને સેલમાં જવાની છે, તે મારે જવું હતું.
હા,
ચણિયા ચોળીઓ નવરાત્રીના લેવાતા અને આ દિવાળી પછી મેરેજ છે ને, તે આઠ દસ સાડી લેવી હતી.
સારું કહેવાય ને.
તેમ કેતી હતી કે મને થોડાક પૈસા આપજો ને.
કેટલાક જોતા તો તારા પૈસા?
એ મારે જો દસ દિવસના દસ ચણિયા ચોળી લેવા છે અને આઠ દસ સાડી લેવી છે, તે કેટલાક થશે ખબર?
હા હા
ત્યાં પાછું ડિસ્કાઉન્ટ છે સિત્તેર ટકા ને પચાસ ટકા ને, તે પાંત્રી પાંત્રી ચાલી ચાલી હજારની સાડી હોય ને એ બબ્બે હજારમાં ને એમ આવશે.
હા.
તો તમે લાખ દોઢ લાખ આપજો ને.
મારી પાસે એટલા બધા નથી. તો મારી પાસે પચીસો જેવો જ વધ્યા છે.
તો કેટલા છે?
સમજો, આ તો હવે મારે ગલ્લાનું બિલ દેવાનું છે હમણાં મારે.
પણ તમારા ઓલા લોન ના પૈસા આવ્યા છે ને, એમાંથી નાપ દેજો ને લાખ રૂપિયા.
હં.
પછી ઘટશે તો તમ તાર હું બાજુવાળા સુરેખાબેન પાસેથી લઈ લઈશ. એની પાસે છે ને બે અઢી લાખ છે.
પણ ઈ ઈ તો મારે
એને એના ઘરવાળા એ છે ને અ ઘર ખર્ચ ના આપ્યા હોય ને એમાં કટકી કરી કરીને એને દોઢ લાખ બચાવ્યા છે. અને તમે તો પાછા મને ઘર ખર્ચમાં દસ દી પોગે એટલા માંડ દ્યો મહિને.
વાત હમ.
તે પછી
વાત તારી હાચી, પણ મારી પાસે એટલા બધા નથી પૈસા, એટલે મારે લોન ના તું કહેશો એ લોનના હપ્તા પર ઓલા ગાડીના પૈસા દેવા હતું તેને મેં ઈ લોન કરાવી છે, બરાબર છે? કે એમાંથી તો નો એક્સેસ થાય મારે.
તો પણ કોકની પાસે પૂછીના કેમ લઈ લેજો ને, મારે સાડીઓ ને એવું લેવાનું છે.
પણ એટલું બધું ન લેવાય ને આપણે. લાખ દોઢ લાખ રૂપિયા એટલે કેમ થાય? કેટલા મીંડા આવે વાહે?
તો તમારી પાસે તો વર્ષે એકવાર પૈસા માંગીને તો હોય જ નહીં.
કે અહીંયા કે મેં પીટારો ભીરો છે?
તો પણ હાવ એવી કંજુસાઈ ન કરાય. વર્ષે એકવાર તો કપડા લેવા પૈસા જોઈએ કે નહીં?
હા, તો પણ એ તો વર્ષે એકવાર કપડાં લેવા પૈસા જોઈએ તો એ બે જોડી કપડામાં આખું વરસ વયું જાય. એવું જરૂર
મારે લેવા હોય હો. અમે જો ઓલી દિવાળી થી આ દિવાળી સુધી કપડા જ નથી લીધા.
તો કાંઈ નહીં, લઈ આવજે તારા પપ્પા પાસે, મારી પાસે. લે હવે કપ મૂકતી આય અને મારી હાટુ પાણીનો ગ્લાસ ભરતી આય.
મૂકી આવો હાથે ઊભા થઈને, જાઓ, મારે નથી નવરાય. અને પાણી પીવું હોય ને તો પી આવો હાથે. કામ ફટાફટ ચીંધે ને પૈસા દેવાની.